ગઢપુર મંદિરના ચેરમેન હરજીવન સ્વામીનો બફાટ સામે આવ્યો છે. વડતાલના ચેરમેન પણ બનવું છે અને નિત્ય સ્વરૂપ સ્વામી ઉપર ખોટો આરોપ મૂકવામાં આવ્યો છે. મને એમને ઘણીવાર એવું કહ્યું હતું.
મારા હૃદયની ભાવના, મારો ઉકળાટ ગણો કે જે ગણો, મને નિત્ય સ્વરૂપ સ્વામીએ પણ બે ચાર વખત કીધું કે આ રઘુવીરવાડી ખાલી કરાવો ને. મેં કીધું વડતાલનો ચેરમેન હોય તો હું કરાવી દઉં. આ બધા સંતોની ભાવના બી છે. દરેક નાનામાં નાના સાધુથી લઈને બધાને આ પ્રશ્ન નડે છે.
અને રઘુવીરવાડીની બધી વાત કરી કે નિત્ય સ્વામી પણ મને 3-4 વાર કીધું. પછી મેં ફોન કર્યો, મેં કીધું મેં સ્વામી તમને કે દાડે કીધું? મને કે તમે કીધું નથી. મેં કીધું તો પછી ભલામણ તમે એવી કેમ વાત કરો છો? એ કે ઘણા બધા મને કહેતા હોય. મેં ઘણા બધા કહેતા હોય પણ સ્વામી એ થોડુંક પછી ઉપાધિ થાય. અને મેં સ્વામીને કીધું સ્વામી હવે હું કોઈ સંઘર્ષમાં પડવા માગતો જ નથી, મારે માત્ર ભગવાન ભજવા છે ને ભજાવવા છે, બાકી કોઈ સંઘર્ષ મારે પડવું નથી.
યાસીન દારા, Divyang News, Surat.